નમસ્કાર દોસ્તો, જ્યારે માણસ થાકી જાય છે ત્યારે ઘરે આવે છે. સૌથી વધારે માણસ છે તે પોતાના ઘરે વિશ્વાસ કરતો હોય છે, પોતાના પરિવાર ઉપર વિશ્વાસ કરતો હોય છે. પણ એક ઘર એવું છે જ્યાં ઘરની અંદર જ સાજિશ થતી હતી. એવી સાજિશ કે સપને પણ કોઈએ ના વિચાર્યું હોય. દુશ્મન પણ આવી સાજિશ કરતા એક વખત તો આ ઘરની અંદર એક સાજિશ થાય છે અને આ સાજિશમાં આખું ઘર છે તે બરબાદ થઈ જાય છે. બે લોકોના મોત થાય છે, પરિવાર ઉપર આભ ફાટી પડે છે, પરંતુ આ મોત પાછળનું જે રહસ્ય છે એ જ્યારે ખુલે છે ત્યારે આ પરિવારને સૌથી વધારે ઝટકો લાગે છે. તો આવો જાણીએ કે આ પરિવાર કોણ છે, ક્યાંનો છે અને આખરે કોણે રચી હતી એ સાજિશ. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપણા રાજ્યનું અમદાવાદ શહેર છે. અમદાવાદ શહેરની અંદર એક પટેલ ફેમિલી રહેતું હોય છે, મતલબ કે નરેન્દ્રભાઈ પટેલ અને તેના પત્ની મધુબેન પટેલ. આમ તો તે સિદ્ધપુર પાટણના છે, પરંતુ તે અમદાવાદની અંદર રહેતા હતા. તેના બે સંતાન હતા, એકનું નામ જીગર પટેલ અને દીકરીનું નામ ડૉક્ટર કિન્નરી પટેલ, જે ડેન્ટિસ્ટ હતા. આ સિવાય આ જીગરના એક લગ્ન થયા હતા, જે તેની સાથે લગ્ન થયા હતા, તેનું નામ ભૂમિ પટેલ. તેને 14 મહિનાની એક દીકરી હતી જેનું નામ માહી પટેલ. આ 6 લોકોનો પરિવાર ખુશખુશાલ રહેતો હતો. જીગર પટેલના પત્ની છે ભૂમિ પટેલ, તે પણ એક ડેન્ટિસ્ટ મતલબ કે ડૉક્ટર હતા. તો આ પરિવાર જે હતો તે એજ્યુકેટેડ હતો, એટલું જ નહીં તેને ધંધા રોજગાર પણ સારા ચાલતા, મતલબ કે થોડા પૈસાદાર ફેમિલી હતું. સુખી સંપન્ન આ પરિવારની અંદર એક આગ લાગે છે. આગ મતલબ કે એ ઘરની અંદર એક ષડયંત્ર રચાય છે. 2018નો ઓક્ટોબર મહિનો હતો. જીગર પટેલ છે તે ધંધા રોજગાર સંભાળતો હતો, હોનહાર છોકરો હતો તેના પરિવારનો, પરંતુ અચાનક તે બીમાર પડે છે. તેને કમજોરી મહેસૂસ થાય છે, તેનું ગળું સુકાતું હોય છે, બેચેની લાગે છે, આવું શરૂઆત થાય છે તેને દોહરા પડવાની, જેના કારણે તે બીમાર રહેવા લાગે છે. પોતાનો ખોરાક છે તે પણ ઓછો થઈ જાય છે, જેના કારણે તેને કમજોરીનો પણ અહેસાસ થાય છે. બીજી તરફ તેનો પરિવાર ખૂબ ચિંતિત હોય છે, કારણ કે સમય છે તે બીમારીમાં તેનો વીતતો જતો હતો, તેને દોહરા પડતા જતા હતા. તેના પરિવારને લાગ્યું કે હવે ડૉક્ટરોને ખૂબ ભેટાયું, હવે આનો સચોટ કારણ શોધવું જ પડશે, જેના કારણે તેણે અમદાવાદની અંદર અલગ અલગ મેડિકલ જે ડૉક્ટરો છે મોટા, તેની પાસે ચેકઅપ કરાવવામાં આવે છે, તેના સેમ્પલો લેવામાં આવે છે અને તેને એ રોગને શોધવાના પ્રયાસો થાય છે. પરંતુ તમામ તેના ટેસ્ટ જે કરવામાં આવ્યા એ તમામ ટેસ્ટ છે તે નોર્મલ હોવાનું સામે આવે છે. પરિવાર ચિંતિત બન્યો હતો.
બીજી તરફ જીગર પટેલ જ્યારે બીમાર પડ્યા ત્યારે તેના પત્ની છે ભૂમિ પટેલ, તે તેના પિયરમાં હતા, મતલબ કે પોતાના પપ્પાના ઘરે હતા સુરેન્દ્રનગર, કારણ કે તેને નાની બાળકી હતી. 7 માસની આ બાળકી થાય છે ત્યારે તે ફરી એક વખત અમદાવાદની અંદર આવે છે તેના સાસરિયામાં. તેને જાણ થાય છે કે જીગર બીમાર છે. પરિવારને પૂછે છે તો પરિવાર કહે છે કે તે પહેલાં પણ આવું એકવાર થઈ ચૂક્યું છે, મતલબ અમુક મહિના પહેલાં, તો એના દોરા પડવાની શરૂઆત થઈ છે, જેના કારણે ભૂમિ પટેલ ચિંતિત બને છે. સમય આગળ વીતે છે પરંતુ જીગર પટેલની તબિયતમાં ફેર નથી પડતો, વારંવાર તેની સાથે આવું થઈ રહ્યું હતું. એવું પણ જાણવા મળ્યું હતું કે તેની માનસિક રીતે પણ તેને તકલીફો થતી હતી. હવે તેના પત્ની છે ભૂમિ પટેલ, તેને પણ બેચેની થવા લાગી, જેના કારણે આ પરિવાર છે તેણે નક્કી કર્યું કે પાટણનું કલાણ ગામ છે ત્યાં તેના કુળદેવી છે, તેના દર્શને જઈએ. 4 તારીખે 4 મહિના રોજ આ પરિવાર છે તે દર્શને જાય છે કલાણ પાટણ. રાત્રિના સમયે વહેલી સવારે ઉઠીને તે લોકો કુળદેવી માતાના કલાણ ગામે દર્શન કરે છે અને દર્શન કરીને પરત ફરે છે. આ સમયે એ પાટણની અંદર જીગર છે તેને સાથે ગ્લુકોઝનું એ પાણી રાખતો, જેથી કરીને તેનું ગળું વારંવાર સુકાતું તો ગ્લુકોઝનું પાણી પીતો. ગ્લુકોઝનું પાણી પીવે છે અને તેને ફરી એક વખત દોહરો પડે છે. પરંતુ આ સમયે તે ચાવી માગે છે કારની, તો ચાવી કોઈએ ગાયબ કરી દીધી હોય છે. તેનો પરિવાર છે તેને જાણ થાય છે કે જીગરને ફરી તકલીફ થઈ છે. જેમ તેમ કરીને અન્ય ગાડીની વ્યવસ્થા કરે છે અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હોસ્પિટલની અંદર ડૉક્ટરો છે તે જીગર પટેલને ડેથ જાહેર કરે છે. બીજી તરફ તેનું મોત થયું છે, પરંતુ હજુ સુધી શું કારણે મોત થયું છે તેનું કોઈ ચોક્કસ કારણ નહોતું આવ્યું. તેને શું રોગ હતો એ પણ જાણવા નહોતું મળ્યું, જેના કારણે ડૉક્ટરોએ કીધું કે ભાઈ પીએમ કરાવવામાં આવે તો એ જાણકારી મળે, પરંતુ આ ઘરનાએ કોઈ કારણોસર એનું પીએમ ના કરાવ્યું અને તેને અગ્નિ સંસ્કાર આપી દેવામાં આવે છે. આમ સમય ફરી એક વખત આ મોત થયા બાદ પણ સમય આગળ વધે છે અને 25 દિવસનો સમય વીતે છે, ત્યાં જ જીગરના પત્ની ભૂમિ પટેલને દોરો પડે છે. તેને બેચેની થાય છે, ગળું સુકાય છે અને શરૂઆત તેની થાય છે, જેના કારણે તે તત્કાળ હોસ્પિટલ જાય છે. હોસ્પિટલની અંદર સારવાર લેવા માટે ઘરમાં 14 મહિનાની દીકરી માહી છે તે પારણામાં સૂતી હોય છે. તેની સાથે ડૉક્ટર કિન્નરી પટેલ હોય છે અને અન્ય તેના સગા સંબંધીઓ હોય છે. જીગર પટેલનો કઝિન બ્રધર્સ છે તે ભૂમિને લઈને હોસ્પિટલ ગયો હોય છે, પરંતુ જાણવા મળે છે કે એ દીકરી જે પારણાની અંદર સૂતી છે માહી, તેને પણ દોહરો પડવાનો શરૂ થાય છે. ડૉક્ટર કિન્નરી પટેલ તેના પરિવારને કહે છે કે માહીને પણ દોરો પડ્યો છે, જેના કારણે તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ ડૉક્ટરો અડધા કલાકની અંદર માહીને ડેથ જાહેર કરે છે.
માહીનું પીએમ નથી કરવામાં આવતું, તેને દફન કરી દેવામાં આવે છે. બીજી તરફ તેના મમ્મી ભૂમિ પટેલ હોસ્પિટલમાં એડમિટ હોય છે. તેને 4 દિવસ બાદ ડિસ્ચાર્જ કરવામાં આવે છે અને તે 5 દિવસ બાદ ઘરે આવે છે. આ પરિવાર ઉપર ખૂબ મોટી આફત આવી હોય, 25 દિવસમાં 2 મોતો થઈ ચૂક્યા હોય છે, દીકરી અને બાપનું, અને ભૂમિ પટેલ છે તે પણ બીમાર રહેવા લાગતી હોય છે, જેના કારણે આ ઘરમાં શોકનો માહોલ હતો. નરેન્દ્રભાઈ પટેલ છે જે વડીલ, તેણે તેના દીકરાની વહુ છે ભૂમિ, તેને કીધું કે અહીંયા તારું મન નહીં લાગે, કારણ કે બે બે મોત થઈ ચૂક્યા છે. એક કામ કર, તું તારા પપ્પાને કહું છું, તું થોડા દિવસ માટે ત્યાં જતી રહે. તો એ સુરેન્દ્રનગર ભૂમિ છે તે તૈયાર થઈ છે જવા માટે અને તે સુરેન્દ્રનગર પોતાના પિતાના ઘરે જાય છે. થોડા દિવસ વીતે છે, ઘરની અંદર શોકનો માહોલ હતો, પરંતુ એક વ્યક્તિ એવું હતું જેના ઉપર આ મોત થયાની શિકસ્ત નહોતી, જેને કોઈ દુઃખ ન હોય તેવું લાગી રહ્યું હતું. એવું કહેવાય છે કે કિન્નરી પટેલ છે તે આટલું આટલું થવા છતાંય તે ખુશ રહેતી હતી અને તેના કારણે તેના પિતા છે તે થોડા દિવસથી તેને ઓબ્ઝર્વ કરાતા હતા. એના પિતાએ એવું પણ મનાય છે કે કિન્નરીને પૂછ્યું હતું કે તું બધા જ દુઃખી છે, તું કેમ દુઃખી નથી અને શું આમાં કંઈ તારો હાથ તો નથી ને? તો એવું મનાય છે કે એ સત્ય બહાર આવે છે કે કિન્નરી પટેલ ઉપર આરોપ લાગે છે કે તેણે જ તેના ભાઈ અને તેની ભત્રીજીની હત્યા કરી છે અને ભૂમિ પટેલને પણ હત્યા નિપજાવવાની હતી, પરંતુ ભૂમિ છે તે તેના પિતાની ઘરે જતી રહી. હવે અહીંયા પર એ પિતા ઉપર ખૂબ મોટી આફત આવે છે, કારણ કે દીકરો અને તેની દીકરી બંનેના તો મોત થઈ ચૂક્યા છે, પરંતુ તેની પાછળ ષડયંત્ર જે સાજિશ કરવામાં આવી હતી, તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, તેનો આરોપ છે કે પોતાની જ દીકરી, મતલબ કે જે જીગર પટેલ ડેથ થઈ ચૂકી છે તેના જ બહેન કિન્નરી પટેલ ઉપર લાગ્યો હતો. છતાં પણ આ વ્યક્તિ, આ પરિવારે પોલીસ સ્ટેશન જાય છે, પાટણ બી ડિવિઝનની અંદર ફરિયાદ દાખલ કરાવે છે અને ફરિયાદ દાખલ કર્યા બાદ ડૉક્ટર કિન્નરી પટેલની પોલીસ અટકાયત કરે છે. પોલીસ પૂછપરછમાં અનેક ખુલાસા થાય છે. એવું બહાર આવ્યું છે કે એવું જાણવા મળી રહ્યું હતું કે ડૉક્ટર કિન્નરી પટેલ છે તેણે ધતુરાના બી આવે છે જે ઝેરી હોય છે, જેને પાણીની અંદર અથવા તો અન્ય પદાર્થની અંદર તેને મિલાવવામાં આવતા હતા. તે 7 મહિનાથી જીગર પટેલને એ પાણી અથવા તો અન્ય ભોજનની અંદર તેને આપવામાં આવતું હતું અને તેના કારણે જ તેની તબિયત છે તે સતત ને સતત લથડી રહી હતી. ત્યારબાદ 7 મહિના તે દર્દ અને પીડાથી તડપતો હતો, પરંતુ તેના દર્દ અને પીડાની કોઈને દયા ના આવી. ત્યારબાદ તેને ખલાસ કરવા માટે એક સાથે જ તેને મોતને ઘાટ ઉતારવા માટે વધુ એક સાયનાઇડનો ઉપયોગ થાય છે અને આ સાયનાઇડ છે તે જાણતા હતા એ લોકો, ડૉક્ટર જાણતી હતી કે એ સાયનાઇડ છે તે સોની પોતાને ત્યાં સોનું ધોવામાં તેનો ઉપયોગ કરે છે અને એ સાયનાઇડ મેળવવા માટે તેણે એ પોતાનો સોની છે માણેક ચોક અમદાવાદની અંદર, ત્યાં તેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે, તેની સાથે વાતચીત કરવામાં આવે છે અને તેને એવું કહેવામાં આવે છે કે મારા દાંતોના કેપ લગાવવાના હોય છે તો તેને સાફ સફાઈ કરવા માટે આ સાયનાઇડની જરૂર છે. સોની નથી માનતો. 3 વખત સોનીને કહેવામાં આવે છે, 3 વખત સોની ના પાડે છે. આખરે ચોથી વખત કહે છે ત્યારે સોની તેને આ સાયનાઇડ આપે છે, પરંતુ તેનો જથ્થો થોડો ઓછો આપે છે. ત્યારબાદ અન્ય સોની પાસેથી થોડો જથ્થો મંગાવે છે, કારણ કે બે લોકોને હત્યા કરવાની ષડયંત્ર કરવાનું હતું, તેની હત્યા કરવાની હતી, જેના કારણે સાયનાઇડનો જથ્થો વધુ મંગાવવામાં આવે છે.
ગુજરાતી ચેનલના દાવા મુજબ સૌપ્રથમ એક મહિના પહેલાં સાયનાઇડ મંગાવ્યા બાદ કીડા મકોડા પર તેનો પ્રયોગ કરાયો હતો કે તે મરે છે કે કેમ.
એ સાયનાઇડ મંગાવ્યા બાદ પીળા અને લાલ કલરની બે કેપ્સ્યુલો અલગ અલગ હોય છે. કેપ્સ્યુલની અંદર એ સાયનાઇડ ભરવામાં આવે છે અને એ ભર્યા બાદ તે કેપ્સ્યુલ છે તેને બરણીમાં રાખી દેવામાં આવે છે. આ પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારબાદ સૌથી મોટો એ સવાલ હતો કે બાળકીનું કઈ રીતે મોત થયું છે. જીગર પટેલને જ્યારે પાણી પીવાથી, ગ્લુકોઝવાળું પાણી જ્યારે કલાણાથી આવ્યા ત્યારે પીધું હતું, ત્યારબાદ તેને એવું મનાય છે કે કિન્નરી પટેલે કેપ્સ્યુલ આપી હતી અને એ સાયનાઇડની કેપ્સ્યુલ હતી, જેના પીવાના કારણે જીગર પટેલનું મોત થયું હોવાનો આરોપ છે. જ્યારે તેની દીકરી હતી ઘોડિયાની અંદર પારણામાં, આ દીકરીના મોઢામાં પણ કેપ્સ્યુલ નાખી દેવામાં આવે છે અને તેનું પણ મોત થયું હતું.
પોલીસે 14 મહિનાની માહીને જ્યાં દફન કરી હતી તેને ડેડ બોડીને બહાર કાઢી હતી અને તેને સેમ્પલ માટે મોકલવામાં આવી હતી.
તો આ બે મોતનો આરોપ કિન્નરી પટેલ ઉપર લાગે છે. સવાલ સૌથી મોટો એ હતો કે શું કારણે પોતાના જ ઘરમાં સાજિશ કરી છે ને શું કારણે પોતાના સગા ભાઈ અને સગી ભત્રીજીને મોતને ઘાટ ઉતારી છે અને પોતાની ભાભીને પણ મોતને ઘાટ ઉતારવાની હતી. જાણવા એવું બહાર આવ્યું હતું કે કિન્નરી પટેલ છે તે અને તેનો ભાઈ જીગર પટેલ છે, નાનપણથી જ તેના ઘરનાએ સારી રીતે આ બંનેનો ઉછેર કર્યો હતો લાડકોડથી, પરંતુ જેમ જેમ મોટા થતા ગયા તેમ કિન્નરીને લાગતું હતું કે તેના ભાઈને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. તે ડૉક્ટર પોતે ડેન્ટિસ્ટ હતી, પરંતુ તેના ભાઈની પત્ની હતી જે તેની ભાભી ભૂમિ પટેલ છે તે પણ ડેન્ટિસ્ટ છે. તેનું માન સન્માન શાયદ નહોતું જળવાતું તેવું તેના અંદર હતું કે ભાઈને વધુ પ્રેમ કરે છે ઘરના, તો આ કારણે તેણે ષડયંત્ર રચ્યું હોવાનો આરોપ છે. આ ભાઈને મોતને ઘાટ ઉતાર્યા બાદ એ દીકરી જે 14 મહિનાની હતી તેને મોતને ઘાટ ઉતારવા પાછળનું એવું પણ મનાય છે કે એ લોકોની જે કરોડો રૂપિયાની પ્રોપર્ટી હતી એ પ્રોપર્ટીની લાલચના કારણે તેણે પોતાના ભાઈ અને પોતાની ભાભીને મોતને ઘાટ ઉતારવાના હતા, પરંતુ આ જે બાળકી હતી તે મોટી થઈને પોતાનો ભાગ માગશે અને તેના જ કારણે એ બાળકીને પણ મોતને ઘાટ ઉતારવામાં આવી. જોકે ભૂમિ પટેલ છે તે સુરેન્દ્રનગર જતી રહી હોવાના કારણે તેની હેલ્થ છે તે સુધરી ગઈ હતી, પરંતુ આ સમગ્ર મામલે ત્યારબાદ પોલીસે ખુલાસા કર્યા હતા કે જે ધતુરાના બી લાવવાની વાત હતી તો એ એક રિક્ષાવાળા પાસે મંગાવ્યા હતા. રિક્ષાવાળાને ખબર નહોતી, એને એવું હતું કે વાવવાના હશે, આ સિવાય સોનીને ખબર નહોતી. પોલીસે એના ઘરમાં જ્યારે તલાશી લીધી હતી તો એવું પણ મળી આવ્યું હતું કે અમુક કેપ્સ્યુલ છે એ બરણીમાંથી મળી આવી છે, પીળા અને લાલ કલરની, તેની અંદર સાયનાઇડ હોવાનું મનાઈ રહ્યું હતું. આ સિવાય તેણે પોતાનું લેપટોપ અને અન્ય મોબાઈલોમાં પોલીસે તલાશી લીધી હતી તો તેમાં એવું પણ લખેલું હતું કે કિસી કો પાગલ કેસે બના શકતે હૈ અથવા તો કઈ રીતે ધીમું ઝેરથી મારી શકાય, આવા અનેક મુદ્દા સર્ચ કરેલા હોવાનું બહાર આવ્યું હતું. જો કે આ સમગ્ર મામલે પોલીસે કિન્નરી પટેલની અટકાયત કરી હતી, ધરપકડ કરી હતી. કોર્ટે તેને પાટણ સેશન કોર્ટે 2022ના વર્ષમાં 3 વર્ષ બાદ આજીવન કેદની સજા અને 50,000નો દંડ ફટકાર્યો હતો. પરંતુ કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક પૂરતા પુરાવા, મતલબ કે એવું સામે આવ્યું હતું કે તેણે સાયનાઇડની ગોળી આપી છે તો એનો કોઈ આંખે જોનારું નહોતું. જે લોકોના મોત થયા છે તેના પૂરતા કારણો નહીં મળ્યા હોય, મતલબ કે એ સબૂતોનો અભાવ હતો અને તેના કારણે જ શાયદ તેને કોર્ટે જામીન આપ્યા હતા અને શરતી જામીન આપ્યા હતા. પરંતુ એ સેશન કોર્ટના ચુકાદો આવ્યા બાદ તેને હાઈકોર્ટની અંદર તેમણે પડકારો હતો. હાલ તે જામીન ઉપર મુક્ત છે. નવાઈની વાત એ છે કે કિન્નરી પટેલના વકીલ છે તેણે તેના જ સામે સોલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે આ હાઈકોર્ટ તેને જામીન મળ્યા બાદ, કારણ કે તેને જામીન મળ્યા બાદ એવું મનાતું હતું કે અમુક શરતો હતી કે તેનો પાસપોર્ટ જમા કરાવવામાં આવે, પરંતુ પાસપોર્ટ જમા કરાવવાને બદલે તેણે વકીલને એવું કીધું કે ખોટું એફિડેવિટ કરી દો અને આ ખોટું એફિડેવિટ કરવાની વકીલે ના પાડી તો કિન્નરી પટેલે તેના કંઈ ધમકી આપી હતી અને તેને લઈને જ વકીલે તેની સામે ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર કેસ હાલ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. શું ચુકાદો હવે આગળ શું થાય તે જોવું રહ્યું. આપને અમે સ્પષ્ટતા કરવા માંગીએ છીએ કે અમારો હેતુ કોઈ નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. અમારો કોઈ વ્યક્તિગત મત કે દાવો આ કેસને લઈને નથી. આ તમામ માહિતી છે, તમામ ફોટો છે, તમામ ડિટેલ છે કે ગુજરાતી યુટ્યુબ ચેનલોના માધ્યમથી અલગ અલગ પોર્ટલો, ભાસ્કર અને અન્ય ઇન્ટરનેટના માધ્યમથી અમે એકત્રિત કરીને આપના સમક્ષ રજૂ કરી છે વિડીયોના ભાગરૂપે. જો કે અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી. આપને સચેત અને જાગૃત કરવા માટે આ વિડીયો અપલોડ કરવામાં આવે છે. ધન્યવાદ.